સમાચાર પર નજર કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે અમરેલીના વડિયાનો ડેમ છલકાઈ ગયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે વડિયાના ડેમમાં પાણીની આવક થઈ હતી. ડેમ ભરાઈ જતા એક દરવાજો ખોલી અને પાણીની જાવક શરૂ કરાઈ છે. તો ડેમ આસપાસ કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. ડેમની ચારે તરફ હરિયાળી છવાઈ છે, જેના મનમોહક આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. અમરેલીના આ દ્રશ્યો કે જ્યાં એક તરફ અવિરત વરસાદ તો વરસ્યો છે, ત્રણ દિવસથી અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદ અને અમરેલીના વડિયાનું ડેમ છલકાઈ ગયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે વડિયાના ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ડેમ ભરાઈ જતા એક દરવાજો ખોલી અને પાણીની જાવક પણ શરૂ કરાઈ છે. તો ડેમ આસપાસ જે કુદરતી સૌંદર્ય છે તે પણ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ડેમની ચારેય તરફ હરિયાળી જ હરિયાળી જોવા મળી અને તેના મનમોહક આકાશી દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. હજુ પણ સૌરાષ્ટ્ર પંથકમાં વરસાદની આગાહી કરાઈ છે. અને આજ મુદ્દે સંવાદદાતા દિલીપ ફોન લાઈન પર છે. દિલીપ, એક તરફ સૌરાષ્ટ્રમાં અવિરત વરસાદ અને અમરેલી જિલ્લામાં પણ જે વડિયા ડેમ છે તે પણ ઓવરફ્લો થયો છે, અત્યારે શું જાણકારી?
સતત બે દિવસથી અમરેલી જિલ્લામાં વરસાદ વરસી રહ્યો હતો, જે કારણોસર અમરેલી જિલ્લાના આમ તો તમામ જળાશયો છે ઓવર થવા પામ્યા છે. ત્યારે ખાસ કરી વડિયાનો જે ડેમ છે, સુરવો ડેમ, એ ઓવર થતા એમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે. હાલ વડિયા ડેમના જે આકાશી દ્રશ્યો છે એ સામે આવ્યા છે. ડેમમાં પાણીની આવક વધતા એક દરવાજો ખોલવાની તંત્રને ફરજ પડી હતી. એક દરવાજો ખોલવાની સાથે પાણીની જે જાવક છે એના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા હતા. અદભુત દ્રશ્યો હતા. ધોધમાં બક પાણી વહી રહ્યું હતું. એ પાણીથી છલકાયેલા ડેમના મનમોહક દ્રશ્યો છે એ ડ્રોન કેમેરામાં કેદ થયા હતા. આ વડિયા ડેમ આસપાસ જે લીલી હરિયાળી છે એ મનમોહક રીતે મોહી રહી છે. ત્યારે ડેમનો એક દરવાજો ખુલ્લો મૂકતા પાણીનો જે પડતો ધોધ છે એ પણ ડ્રોનના કેમેરામાં હાલ કેદ થયો હતો. જી.
બિલકુલ, આભાર દિલીપ તમામ જાણકારી માટે. આ તરફ રાજ્યનો સૌથી મોટો સરદાર સરોવર નર્મદા ડેમ છલકાવવાની તૈયારીમાં છે. નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર અઢાર સેન્ટીમીટર દૂર છે. ઉપરવાસમાં વરસાદને પગલે જળ સપાટી સતત વધી રહી છે. સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ પચાસ મીટર સુધી પહોંચી. ઉપરવાસમાંથી એક લાખ ત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમમાંથી પાંત્રીસ હજાર ત્રણસો પચાસ ક્યુસેક પાણીની જાવક પણ થઈ રહી છે. હવે નર્મદા ડેમ છલકાવવાની તૈયારીમાં છે. મહત્તમ સપાટીથી માત્ર અઢાર સેન્ટીમીટર દૂર છે. નવ્વાણું ટકા નર્મદા ડેમ ભરાઈ ચૂક્યો છે અને નવા નીરના વધામણા પણ કરવામાં આવશે.
વલસાડમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા અતિભારે વરસાદ અને વાવાઝોડાને કારણે ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. વાવાઝોડામાં એકસો પચાસ ઘરોના પતરા નળિયા ઉડી ગયા હતા અને કેટલાક ઘરોની દિવાલો છે તે પણ જમીનદોસ્ત થઈ ગઈ હતી, જેને કારણે ગરીબ આદિવાસીઓ ખુલ્લા આકાશ વચ્ચે રહેવા મજબૂર બન્યા હતા. ત્યારે અસરગ્રસ્ત લોકોની મદદે તંત્ર આવ્યું. વીજ થાંભલા ઊભા કરવા અને અન્ય સુવિધાઓ લોકોને પૂરી પાડવામાં આવી અને લોકોની આ મુશ્કેલીમાં સાંસદ ધવલ પટેલ સતત એમની પડખે ઊભા રહ્યા. તેમણે લોકો માટે ભોજન, પતરા અને જીવન જરૂરિયાતોની ચીજવસ્તુઓની કીટ જરૂરિયાતમંદ સુધી પહોંચાડી હતી.
વાવાઝોડું એટલે બહુ ખતરનાક વાવાઝોડું, જોવાનું મન થાય એટલું વાવાઝોડું. આખા સાપરા કે બધું જ ઉડાડ્યું, આખા મોઢાના અંદર કંઈ નથી રહ્યું છે, કંઈ નથી રહ્યું ને બધું ડાંગર કે ફાંગર કે બધું જ એમ. મારા બાપા લોકોને બધું બધું જ નુકસાન પૂરું જ થઈ ગયું એમ. અમે વિચારમાં પડ્યા કે શું કરવું છે ને શું નહીં એમ. પણ તમારી બધાની મદદરૂપથી આખા જગતનું તમે બધું આપ્યું ને ખાવાનું પીવાનું બધું પૂરું પાડતા છે, એટલે પરમેશ્વરને બહુ મોટી ખુશી. તમારા આભાર માનીએ ને ખરેખર બધું જ તમે આપતા છે.
તો આજે અમે એક સાથે સાત હજાર સાતસો જેટલા પતરા અને સાથે પાંચ હજાર કિલો જેટલું અમે સામાન અહીંયા લાવ્યા છે, જે અમે ઘરે ઘરે જઈને ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે. એની સાથે અમે અમારા આદિવાસી ભાઈઓ બહેનોને બાંયધરી પણ આપી છે કે આના સિવાય પણ જેટલા પણ પતરા બાકી હશે કે બીજું ઘર આપણે ઊભું કરવા માટે જે પણ જરૂરિયાત હશે, બધી જરૂરિયાત અમે પૂરી પાડશું. સર્વેની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે અને અમારી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના ઓફિસ સાથે પણ પૂરા સંકલનમાં છે.
છેલ્લા બે દિવસથી રાજ્યમાં ફરી એક વખત વરસાદી માહોલ છવાયો છે. સુરેન્દ્રનગરમાં પણ વરસાદી માહોલ છવાયો છે. અવિરતપણે વરસી રહેલો વરસાદ હવે ખેડૂતો માટે અભિશાપ બની રહ્યો છે, કારણ કે પાછોતરો વરસાદ ખેતરમાં ઊભા પાક નષ્ટ કરી રહ્યો છે. સુરેન્દ્રનગરના પાટડી, વઢવાણ, લખતર, લીંબડી, મૂડી સહિતના ગામોમાં ખેડૂતોને વરસાદથી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. કપાસ, તલ, મગફળી સહિતના પાકોને ભારે નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતો આર્થિક પાયમાલીની કગાર પર છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે.
વર્ષનું નુકસાન હતું, ખેડૂએ ભોગવ્યું. પાછું આ વર્ષે અત્યારે સારું તો છેલ્લે અત્યારે મગફળી છે, કપાસમાં છે, તલમાં છે, એમાં અમુક તલ વટાઈ ગયા, અમુકને ઊભા છે, કોઈ જાહેર છે, કોઈ વાઢીને મૂક્યા, એ બધા ખાતર હતા એ વરસાદ. એટલે અત્યારે આ બે દિના વરસાદમાં એ નુકસાન તો અત્યારે ચાલીસ પચાસ ટકા ખેડૂતને, બધા ખેડૂત નુકસાન તો છે જ.
અત્યારે પાછળનો વરસાદ થતા એવું છે કે કપાસમાં બહુ મોટી નુકસાની છે. જે આવેલો ફાલ ખરી ગયો અને જે ઝીંડવું ફાટી ગયું હતું એ કપાસમાં કાળો પડી ગયો. એના હિસાબે ભાવમાં આમ તો એ ભાવ નહોતો અને જે કાળો કપાસ પડી ગયો એટલે ભાવ નથી આવવાનો, એ ફાઇનલ વસ્તુ છે. એટલે બહુ મોટી નુકસાની છે. અડતાલીસ વીઘાના કપામાં મોટી નુકસાની આવવાની છે.
શું અને જે આગોતરો વરસાદ એ બહુ નડ્યો અને પાછળનો વરસાદ એટલો બધો નડ્યો.
પોરના અમે ખેડૂતોએ ફોર્મ ભર્યા છે, એની સહાય અમને મળી નથી. અને ઓણ પાક તૈયાર થવા આવ્યો તો વરસાદ બે દિવસથી પડ્યો છે, પાક બગડી ગયો છે. તળ વાટી મૂક્યા છે, તળ ખંચેરવાના હતા, કાળા પડી ગયા, શામ થઈ ગયા. મગફળી તો મગફળીમાં પાણી ભરાઈ ગયું, પાકી ગઈ હતી, પણ હવે ઉપાડી તો હળી ગઈ, અંદર મગફળી સડી ગઈ છે. ને સરકાર અમે સહાય ચૂકવતી નથી. પણ કપાસ વેચવા જાય તો વેપારી મારા પાસે આઠસો રૂપિયા, સાડી આઠસો રૂપિયા મણ માગે છે. પડી ગયો એટલે કે ભાવ નથી આપતી સરકાર.
અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં આવેલી એલબી ટેક્સ કંપનીમાં આગ લાગવાની ઘટના બની છે. કેરાળા જીઆઈડીસી વિસ્તારમાં કંપનીમાં આગ લાગતા બે લોકો ઇજાગ્રસ્ત થયા. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી અને આગ પર કાબુ મેળવ્યો હતો. તો ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કર્યા છે. સદનસીબે આગની ઘટનામાં જાનહાની ટળી. જોકે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. બનાસકાંઠાના ટિંબાચોડી ગામમાં મકાનમાં આગ લાગી. અચાનક આગ લાગતા ઘરવખરીને નુકસાન થયું છે. મકાનમાં કયા કારણોસર આગ લાગી તે હજુ સુધી સામે નથી આવ્યું. બનાસકાંઠાના ટિંબાચોડી ગામમાં આગ લાગવાની આ ઘટના, એક મકાન કે જેમાં આગ લાગી હતી અને શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન છે. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવવા માટે કવાયત પણ હાથ ધરી હતી. આ તરફ રાજકોટમાં વ્યાજના વિષચક્રમાં ફસાયેલા યુવકે આપઘાત કર્યો. નિખિલ ચંદારણા નામના યુવકે ઝેરી દવા ગટગટાવી અને આપઘાતનો પ્રયાસ કર્યો. આપઘાતના પ્રયાસ પહેલા યુવકે એક વિડીયો બનાવ્યો અને આપવીતી જણાવી. નયન, અજીત, હિરેન અને જયદેવ નામના શખ્સ પાસેથી વ્યાજે રૂપિયા લેતા હતા. પત્નીની ડિલિવરી સમયે રૂપિયાની જરૂર પડતા ત્રણ લાખ વ્યાજે લેતા હતા. આરોપીઓએ ત્રણ લાખની સામે સાત લાખ વસૂલ્યા અને છતાંય હેરાન કરી રહ્યા હતા. પીડિત અને તેની પત્નીના ચારિત્રને આંચ આવે તેવા ફોટો પણ વાયરલ કર્યા હતા. પીડિતે પોલીસ કમિશનરને અરજી કરી હોવા છતાંય કોઈ જ પ્રકારના પગલાં લેવાયા નહોતા. પોલીસે પણ સપોર્ટ ન કરતા આખરે કંટાળી ગયેલા યુવકે જીવ દેવાનો પ્રયાસ કર્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. જાંબુ ગામે અસામાજિક તત્વોએ હથિયારો સાથે હુમલો કર્યો. સમગ્ર ઘટનાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. અસામાજિક તત્વોના હુમલામાં બે વ્યક્તિઓને ઈજા પણ પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. હુમલાના વાયરલ વિડીયોની પુષ્ટિ વીટીવી ન્યૂઝ નથી કરતું.
જામનગરના કાલાવડમાં સોલાર કંપનીમાં કામ કરતા મેનેજરને ધમકી મળી. મેનેજરના ઘરમાં ઘૂસી સામાન અને બે બાઇકમાં આગ લગાવી દીધી હોવાની ઘટના પ્રકાશમાં આવી. નિકાવામાં રહેતા અનમોલ મનોજસિંઘે કાલાવડ ગ્રામ્ય પોલીસ મથકમાં આ જ મુદ્દે ફરિયાદ પણ નોંધાવી છે. અનમોલ મનોજસિંહના પગમાં બેટ માર્યું અને અપશબ્દો કહ્યાની ફરિયાદ નોંધાવાઈ છે. મેનેજરને માર મારી અને ડરાવીને પૈસાની માંગણી કરી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. ભગીરથસિંહ જાડેજા તથા તેના અજાણ્યા સાથીઓએ ધમકી આપી. મેનેજરે પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. તમિલનાડુના ચેન્નઈમાં થર્મલ પાવર સ્ટેશનમાં દુર્ઘટના સર્જાઈ. ત્રીસ ફૂટ ઉપરથી બાંધકામ સ્થળના ચોથા માળનો ભાગ તૂટી પડ્યો હતો. અચાનક કમાન તૂટી પડતા નવ જેટલા શ્રમિકોના મોત નિપજ્યાની વિગતો સામે આવી. સ્થળ પર હાજર અન્ય દસ જેટલા શ્રમિકો ઘાયલ પણ થયા. અચાનક જ કમાન પડવાથી સ્થળ પર દોડધામ મચી ગઈ હતી. તમામ ઈજાગ્રસ્તોને ચેન્નઈની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. થર્મલ પાવર સ્ટેશનમાં આ દુર્ઘટના સર્જાઈ કે જ્યાં નવ શ્રમિકોના મોત નિપજ્યા છે, જ્યારે દસ જેટલા શ્રમિકો ઘાયલ થયા હતા. ફિલિપાઇન્સમાં છ પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. સેબુ પ્રાંતના કયાનમાં ભયાનક ભૂકંપથી એકત્રીસ લોકોના મોત થયાની વિગતો સામે આવી રહી છે. ઐતિહાસિક Saint Peter the Apostle parish ચર્ચનો એક ભાગ પણ ધરાશાયી થઈ ગયો છે. મધ્ય ફિલિપાઇન્સમાં ભૂકંપના ઝટકા અનુભવાયા છે. એકત્રીસ લોકોના મોત પણ નિપજ્યા છે અને ચર્ચનો એક તરફનો જે ભાગ છે તે પણ ધરાશાયી થયો છે. છ પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો છે તે અનુભવાયો છે. સેબુ પ્રાંતમાં ભૂકંપથી તબાહીના એ દ્રશ્યો પણ હવે સામે આવ્યા છે. વિયેતનામમાં બુઆલોય નામના વાવાઝોડાએ તબાહી મચાવી છે. વાવાઝોડાની આફતમાં અત્યાર સુધી ઓગણીસ લોકોના મોત નિપજ્યા છે, જ્યારે આઠથી વધુ લોકો ગુમ થયા છે. અઠ્યાસી જેટલા લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. વાવાઝોડા પછી વિયેતનામના અનેક સ્થળે ધોધમાર વરસાદ વરસ્યો છે. રહેણાંક મકાનો, ખેતી સહિત અન્ય સ્થળો પર ભારે નુકસાન થયું છે. નજર સમાચારો પર કરીએ તો સુરતમાં એમ્બર ગ્રીસની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. પોલીસે નવ શખ્સોની ધરપકડ કરી આઠ પોઈન્ટ સત્યોતેર કિલો એમ્બર ગ્રીસનો જથ્થો પણ જપ્ત કર્યો છે. બે વાહનો અને નવ મોબાઈલ સહિત કુલ આઠ પોઈન્ટ અઠ્યાસી કરોડનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. આરોપીઓ એમ્બર ગ્રીસનો જથ્થો ભાવનગરના દરિયામાંથી લાવ્યા હોવાની પ્રાથમિક માહિતી પણ સામે આવી છે.
એમ્બરગ્રીસનો મુખ્ય ઉપયોગ મેડિસિન અને કોસ્મેટિક ઇન્ડસ્ટ્રીઝમાં થાય છે. આંતરરાષ્ટ્રીય બજારમાં એક કિલો એમ્બરગ્રીસનો ભાવ એક કરોડ રૂપિયા છે. પોલીસે આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ પણ હાથ ધરી છે.
ડોલ સ્ટેડિયમ આવે પાસે આવેલ ધવલગીરી અપાર્ટમેન્ટની ગલીના નાકે પાસે એક માહિતી એવી મળી હતી કે એક ફોર વ્હીલ ગાડીમાં કઈ ઇસમો લગભગ કુછ કોઈ સબસ્ટાન્સ વેચે છે. તો આ માહિતી મળતા ઉમરા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં જઈને ચેક કરતા જે વેલ મછલીના ઉલટી છે, જે એમ્બર ગ્રીસ કહેવાય, આ સબસ્ટાન્સ મળવાની તક મળી અને લગભગ eight point seven seven three kilogram જેટલા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા. સાથમાં જે નવ આરોપી હતા તેને કબજે કરીને અને બે ગાડી, એક ફોર વ્હીલ, એક ટુ વ્હીલ અને નવ મોબાઈલ, એટલા મુદ્દામાલ જે જેની કિંમત કુલ આઠ કરોડ અઠ્યાસી લાખ તેતાલીસ હજારની ગણી શકાય, કબજે કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કાલે સાંજે હેન્ડઓવર કરી દીધા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
નવસારીમાં જ્વેલર્સને સસ્તામાં સોના ચાંદીનું આંગળીયાની લાલચ આપી ઠગાઈ આચરી હોવાની ઘટના સામે આવી છે. લિબર્ટી જ્વેલર્સની દુકાનમાં આંગળીયા પેઢીના કર્મચારીની ખોટી ઓળખ આપી એક ગઠિયાએ જ્વેલર્સના માલિકને ફોન કર્યો હતો. તેણે બજાર ભાવ કરતા ઓછા ભાવે મુંબઈથી આંગળીયું મોકલવાની લાલચ આપી હતી. જ્વેલર્સ માલિક તેની વાતોમાં આવી ગયા અને પચીસ લાખ રૂપિયાનું આંગળીયું મંગાવવા સહમત થયા. ગઠિયાએ પોતાના સાગરીતને મોકલી અને જ્વેલર્સની દુકાનેથી પચીસ લાખ રોકડા મેળવી લીધા અને ત્યારબાદ ફરાર થઈ ગયો હતો. આ મામલે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધતા પોલીસે બે આરોપીની ધરપકડ કરી હતી.
કે જે આરોપીઓ છે એ ફરિયાદીની લિબર્ટી લિબર્ટી જ્વેલર્સ નામની દુકાનમાં આવી એમના પોતાના મોબાઈલ નંબર પરથી રમેશ આંબા અંગાડિયા નવસારીની કર્મચારી માણસ તરીકેની ખોટી ઓળખ આપી બજાર ભાવ કરતા સસ્તા ભાવે અમે આપને આંગળીયું કરી આપશું એવી રીતે એમને વિશ્વાસમાં લઈ એમની પાસેથી પચીસ લાખ રૂપિયા જે બોમ્બેમાં વાત કરાવી અને એ પચીસ લાખ રૂપિયા ત્યાં મોકલાવાના છે અને સસ્તા ભાવે અમે તમને આંગળીયું કરી આપશું એમ કરીને લઈ ગયેલા આરોપી. અને પછી એમને ખબર પડેલ કે અમારી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થયેલ છે. એ બાબતે આ ફરિયાદ આપેલી, જેમાં નવસારી જિલ્લાના એલસીબી.
વડોદરામાં ગાજરાવાડી વિસ્તારમાં તલવારની અણીએ લૂંટ ચલાવવામાં આવી. લૂંટારુઓએ અઢી વર્ષની બાળકીના ગળે તલવાર મૂકી અને પરિવારને ડરાવ્યો. બાઇક પર સવાર ત્રણ લૂંટારુઓએ લૂંટને અંજામ આપ્યો છે. લૂંટારુઓ સાત પોઈન્ટ સુડતાલીસ લાખના મુદ્દામાં લૂંટી અને ફરાર થઈ ગયા છે. અનિકેત ચુનારાનો પરિવાર ગરબા રમી અને ઘરે પરત ફર્યો હતો. અનિકેત ચુનારાએ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે.
આગળ આવ્યો તો ગાળી દેશ કે તલવાર, તો અમારી બાઇક પર નીચે બી નહીં ઉતરવા દીધા અમને. પાછળ પાછળ તે પેલું ઘર છે ને ત્યાં સુધી અમારી પાછળ આવ્યો. ગાળી દેશ બૂમ પાડી તો બી ગાળી દેશ તલવાર અંદર કે.
બીજા અંદર.
હમ
તો પછી બીજા બે અંદર હતા, એ કંઈ ઊભો હતો.
હમ
બીજા પછી અમે તે ગયા ને તે બાઈક અહીં આગળ મૂકી હતી ત્યાં ઘડી તો આવી, પછી બેઠા ને જતા, પછી અમે બૂમો પાડીને પછી પેલો ભાગ્યા, ત્રણ ત્રણ ભાગી ગયા.
હમ હમ. કેટલો સમય થયો છે કે આ કેટલા, દસેક મિનિટ ઊભા રહ્યા છે?
એક મિનિટ, કેટલા ટાઈમ?
કેટલી મિનિટ?
પાંચ મિનિટ જ, દસ મિનિટ બી નહીં થઈ, પાંચ મિનિટ બી પૂરી નહીં થઈ.
ઓકે. કેવું ડરનો કેવો માહોલ છે?
છે ડરનો માહોલ તો ખરો ને.
દંડનો માર તો ખરો સાહેબ.
તમારા આંખો દેખે ચોરી કરીને ગયા એ?
હા, અમારી આંખો દેખા અમારી બધી વસ્તુ અમારી સામે ત્યાંથી લઈને ગયા એ લોકો. મારી છોકરી અમારી સાથે હતી તો બોલ બૂમો પાડી તો છોકરીને મારી નાખીશ કે હવે બૂમો કઈથી પડે અમારે?
કેટલી?
અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં આજથી બાળકોને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. આજથી સાત ઓક્ટોબર સુધી બાળકો માટે હવે રૂપિયા નહીં ચૂકવવા પડે. સવારે નવથી બાર વાગ્યા સુધી બાળકો પ્રવેશ લઈ શકશે. વાઇલ્ડ લાઇફ થીમ આધારિત ક્વિઝ, પોસ્ટર પ્રેઝન્ટેશન સહિતની ગેમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો કાંકરિયા ઝૂમાં બાળકો માટે હવે વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે અને આજથી સાત ઓક્ટોબર સુધી બાળકો માટેની આ ખાસ યોજના કે જ્યાં બાળકો માટે રૂપિયા આપવા નહીં પડે. સુરેન્દ્રનગર જિલ્લાના ભગુપુરમાં વીજળીના ધાંધિયાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા. રોષે ભરાયેલા ગ્રામજનોએ પીજીવીસીએલ કચેરીનો ઘેરાવ કર્યો હતો અને વિરોધ નોંધાવ્યો. કલાકો સુધી વીજ પુરવઠો બંધ રહેતા વેપાર ધંધામાં નુકસાન પહોંચે છે. ગ્રામજનોએ ચુડા પીજીવીસીએલ કચેરીએ સમસ્યા દૂર કરવા માટે ઉગ્ર રજૂઆતો પણ કરી છે. અરવલ્લી જિલ્લામાં સતત બીજા દિવસે IT વિભાગે દરોડા પાડ્યા. બિલ્ડર્સ, વેપારી અને ડોક્ટર્સના રહેણાંક મકાનોમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરાયું. ઇન્કમટેક્સ વિભાગનું આ સર્ચ ઓપરેશન ત્રણ દિવસ સુધી ચાલે તેવી પણ શક્યતાઓ છે. આ તપાસમાં મોટા પ્રમાણમાં ટેક્સ ચોરી પકડાય તેવી સંભાવના છે. આઈટીની કડક કાર્યવાહીથી અન્ય વેપારીઓ અને બિલ્ડર્સમાં ફફડાટ ફેલાઈ ગયો છે. તો અરવલ્લીમાં સતત બીજા દિવસે IT વિભાગના દરોડા, બિલ્ડર્સ, વેપારી અને ડોક્ટર્સના રહેણાંક મકાનોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ઇન્કમટેક્સ વિભાગનું આ સર્ચ ઓપરેશન હજુ પણ ત્રણ દિવસ સુધી ચાલે તેવી શક્યતા છે અને આ તપાસમાં મોટા પ્રમાણમાં ટેક્સ ચોરી પકડાય તેવી પણ સંભાવના છે. આઈટીની આ કડક કાર્યવાહી જેના કારણે અન્ય વેપારીઓ તેમજ બિલ્ડરોમાં પણ ફફડાટ ફેલાયો છે. ગઈકાલે IT વિભાગ દ્વારા બિલ્ડર્સ, વેપારી અને ડોક્ટર્સને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. આઈટીની આ ટીમ ત્રાટકી હતી. હવે રહેણાંક મકાનોમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.